નમસ્તે, સ્વાગત છે મારી ચેનલમાં. ભૂલ કરવા માટે કોઈ પણ સમય સારો નથી, પરંતુ થઈ ગયેલી ભૂલને સુધારવી હોય તો કોઈ પણ સમય ખરાબ નથી. સવાલ નંબર 1, શરીરનો કયો ભાગ ફરીથી રીજનરેટ થઈ શકે છે? એનો જવાબ છે લીવર. એકમાત્ર એવું ઓર્ગન છે જે આપણા ટિશ્યુ કે સેલને રીજનરેટ કરી શકે છે. સવાલ નંબર 2, કઈ મહિલાએ સૌથી વધુ બાળકોને જન્મ આપ્યો છે? એનો જવાબ છે રૂસની એક મહિલાના નામે સ્પેશિયલ રેકોર્ડ છે. 17મી સદીમાં જન્મેલી મિસેસ વાસિલેવા પૂરી લાઈફમાં 27 વાર પ્રેગ્નેન્ટ થઈ હતી. સવાલ નંબર 3, કયા દેશના લોકો જીભ દેખાડીને મળે છે? એનો જવાબ છે ભારતમાં જે રીતે લોકો હાથ મિલાવીને મળે છે, એ જ રીતે નેપાળમાં એવી કેટલીક જનજાતિના લોકો જ્યારે કોઈને મળે છે તો જીભ દેખાડીને સન્માન કરે છે. સવાલ નંબર 4, ભારતની સૌથી મોટી લાઇબ્રેરી કઈ છે? એનો જવાબ છે ભારતની સૌથી મોટી લાઇબ્રેરીનું નામ The National Library of India છે. આ લાઇબ્રેરીની શરૂઆત 1891માં ઇમ્પિરિયલ લાઇબ્રેરીના નામથી કરવામાં આવી હતી. આ લાઇબ્રેરીમાં 2.2 મિલિયન પુસ્તકોની સાથે 86,000 મેપ્સ, 32,000 પાંડુલિપિ છે. સવાલ નંબર 5, મોટી ઉંમરની મહિલાઓ સાથે મજા આવે છે કે નાની ઉંમરની? એનો જવાબ છે બંને સાથે આવે છે, પરંતુ મોટી ઉંમરની મહિલા સાથે વધુ આવે છે. વિડીયો જોવા માટે તમારો આભાર. વિડીયોને પ્લીઝ લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. જય હિન્દ.